ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં શિવ પુરાણની પહેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતા સાંભળીએ. આગળના વિડીયોમાં સાંભળ્યું શિવ પુરાણનું મહાત્મ્ય, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે જરૂરથી સાંભળવી. શિવ પુરાણમાં સાત સંહિતાઓ છે. સાત સંહિતાવાળું આ શિવપુરાણ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરનારું છે. વ્યક્તિના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક દુઃખોને નાશ કરનારું છે. સર્વ પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનારું છે. તો આજના વિડીયોમાં સાંભળીએ પહેલી સંહિતા વિદ્યેશ્વર સંહિતા, જેમાં પ્રયાગમાં સૂતજીનું આગમન અને બ્રહ્મા વિષ્ણુનો વિવાદ. ભગવાન શ્રી ગણેશજી અને મહેશ્વરનું ધ્યાન ધરી કથા શરૂ કરીએ. ઘણા સમય પહેલાં શૌનકાદિ ઋષિઓએ પ્રભાસ તીર્થમાં એક મોટા યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં સૂતજી પણ આવ્યા. સૂતજીને ઋષિઓએ કહ્યું કે હે પ્રભુ, કલિયુગમાં ધર્મનો લોપ થઈ જશે. પ્રાણી માત્ર ભ્રષ્ટ તથા પાપમય આચરણ કરવા લાગશે. અર્થવ્યવસ્થા પણ લગભગ છિન્ન ભિન્ન થઈ જશે. ચારે બાજુ આડંબરથી ભરેલા કર્મો થશે. માટે તમે એ બતાવવાની કૃપા કરો કે એ સમયે પ્રાણી કયા પ્રકારે સદ્ગતિ પ્રાપ્ત કરશે. જેમણે સર્વ ધર્મનો ત્યાગ કર્યો છે એવા લોકોને આ લોક અને પરલોકમાં ઉત્તમ ગતિ કેવી રીતે પ્રાપ્ત થશે? તો કૃપા કરી એવો ઉપાય બતાવો કે જેથી એમના સર્વ પાપનો નાશ થઈ જાય. ઋષિઓની વાત સાંભળી સૂતજી બોલ્યા કે હે મુનિઓ, તમોએ સંસારના પ્રાણીઓના હિત માટે અત્યંત મૂલ્યવાન પ્રશ્ન કર્યો છે. તમારા પ્રત્યે સ્નેહને વશ થઈ હું જણાવું છું તે સાંભળો. શિવપુરાણ જે કલિયુગના પાપોને નાશક તથા બધા ગ્રંથોમાં ઉત્તમ તથા વેદાંતનો સાર છે. જેવી રીતે સૂર્યોદય થતાં અંધકાર દૂર થઈ જાય છે અને પ્રકાશ ફેલાય છે, એવી જ રીતે શિવપુરાણના વાંચવાથી કે સાંભળવાથી મનુષ્યના પાપોરૂપી અંધકારનો નાશ થાય છે અને તે શિવત્વને પ્રાપ્ત કરે છે. શિવપુરાણના પઠનથી અનેક મત સંબંધિત વિભિન્નતાઓ પણ સમાપ્ત થઈ જાય છે. તેમજ શિવપુરાણ જીવનમાં શિવોહમની પ્રબળ ભાવના જગાવી એને આત્મતુષ્ટિ આપી શિવરૂપમાં સ્થાપિત કરે છે. શિવપુરાણનું વાંચન શ્રવણ સમસ્ત જીવ સમુદાય માટે ઉપકારક છે. તે પ્રાણીઓના ત્રિવિધ તાપોને હરનારું, તુલના રહિત અને સત્પુરુષોનું કલ્યાણ કરનાર છે. સૂતજી કહે છે કે કલ્પના પ્રારંભમાં જ્યારે બ્રહ્મા સૃષ્ટિ રચનામાં લીન હતા ત્યારે ઋષિઓના મનમાં એ પ્રશ્ન ઊભો થયો કે કયું પુરાણ શ્રેષ્ઠ છે?
તથા કયા કથા પુરાણનું વાંચન કે સાંભળવાથી મુક્તિ પ્રાપ્ત થઈ શકે. સૂતજી જાણતા હતા કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી પરિપૂર્ણ બધા પુરાણોમાં કોઈ એકને શ્રેષ્ઠ કહેવું સરળ કામ નથી. તેમણે કહ્યું કે પરસ્પર અનેક વિવાદો કરવા છતાં મુનિ લોકો એનો નિર્ણય ન કરી શક્યા કે કયું પુરાણ શ્રેષ્ઠ છે. છેવટે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને તેમની સમક્ષ પોતાની જિજ્ઞાસા પ્રગટ કરી. ઋષિઓની વાત સાંભળી બ્રહ્માજી બોલ્યા કે મહાદેવ જ આદિદેવ તથા સર્વજ્ઞ જગદીશ્વર છે. મહાદેવ જ મન વાણીથી અગમ્ય છે, પરંતુ અન્ય દેવતાની અપેક્ષાએ એ તરત જ પ્રસન્ન થાય છે. માટે હે ઋષિઓ, તમે બધા એક સહસ્ત્ર વર્ષ સુધી સુદીર્ઘ યજ્ઞ કરો ત્યારે જ મહાદેવજીનો પ્રસાદ મેળવવાની આશા રાખવી જોઈએ. ભગવાન શિવની કૃપા થતાં જ તમને વેદોક્ત વિદ્યાનું સાધ્ય સાધનરૂપ સાર આપોઆપ જ્ઞાન થઈ જશે. પુનઃ મુનિઓના અનુરોધ પર બ્રહ્માજીએ જણાવ્યું કે શિવની સેવા કરવી સાધન છે અને શિવની પ્રાપ્તિ જ સાધ્ય છે. નિસ્પૃહ ભાવે સેવા કરે છે એ સાધક છે. જ્યારે સાધક વેદોક્ત વિધિથી શિવજીની આરાધના કરે છે ત્યારે એને પરમપદની પ્રાપ્તિ થાય છે. ભક્તને ભક્તિના અનુરૂપ જ સાલોક્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાયુજ્ય મુક્તિરૂપ ભક્તિનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરે સ્વયં ભક્તિ રૂપોનો નિર્દેશ આપ્યો છે. એમના અનુસાર સ્થિર ચિત્ત વડે તથા દ્રઢ વૃત્તિથી ભગવાન શંકરના દિવ્ય ગુણોને સાંભળવા તથા એમને ચિત્તમાં ધારણ કરવાને શ્રવણ કહેવાય છે. અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્વક વારંવાર શિવના નામનો જાપ કરવો જ કીર્તન છે. ઈશ્વરના નામ, રૂપ, ગુણમાં રુચિ રાખી પોતાના મનને સ્થિર કરી એના સ્વરૂપ વગેરેનું ચિંતન કરવું જ મનન છે. આ ઉપરાંત સૂતજીએ કહ્યું કે આ ત્રણેય વિધિઓથી શ્રદ્ધાપૂર્વક શિવની આરાધના કરનાર પ્રાણી લોક કષ્ટોથી પાર થઈ જાય છે. આ સાધનાનું મહાત્મ્ય બતાવવાના પ્રસંગમાં હું એક પ્રાચીન વૃત્તાંત સંભળાવું છું, તે તમે લોકો ધ્યાનથી સાંભળો. સરસ્વતી નદીના તટ ઉપર એકવાર ભગવાન વેદવ્યાસ તપ કરી રહ્યા હતા. એમની પાસે જઈ સનતકુમારજીએ પૂછ્યું કે ભગવાન, તમે કોના માટે તપ કરી રહ્યા છો? આ સાંભળી વ્યાસજીએ ઉત્તર આપ્યો કે મુક્તિ માટે હું તપ કરી રહ્યો છું. ત્યારે સનતકુમારજી બોલ્યા કે એક સમયે આપણે પણ એવું જ માન્યું હતું કે તપથી મુક્તિ મળે છે, માટે હું મંદરાચલ પર જઈ તપ કરવા લાગ્યો. પરંતુ પછીથી નંદિકેશ્વર દ્વારા મને એ જ્ઞાન મળ્યું કે મુક્તિ તપથી નહીં, પરંતુ શિવજીના મહિમા ગાન, મનન તથા શ્રવણથી જ મળે છે. માટે તમે આ ત્રણેય સાધનોનું અનુષ્ઠાન કરો. આનાથી મારો બધો ભ્રમ દૂર થઈ ગયો. મેં સત્યનો માર્ગ અપનાવ્યો. હે મુનિઓ, સનતકુમારજીના આ દિવ્ય જ્ઞાનથી વ્યાસજીનો પણ માર્ગ મોકળો થયો અને સત્ય માર્ગ ઉપર ચાલવાને કારણે એમને સિદ્ધિ પ્રાપ્ત થઈ. આ કથાને સાંભળી ઋષિઓએ ફરીથી સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, શ્રવણ, કીર્તન અને મનનમાં આસક્ત પ્રાણીઓ ત્રણેય સાધનાના અનુષ્ઠાનમાં અસમર્થ હોય તો કયા ઉપાયથી મુક્તિ પામી શકે? ત્યારે સૂતજીએ કહ્યું કે જે પુરુષ આ ત્રણેય ઉપાય દ્વારા શિવજીની ભક્તિ કરવામાં સમર્થ ન હોય તો તેણે લિંગેશ્વરની સ્થાપના કરી એની પૂજા કરવી, જેથી એ સંસાર સાગર તરી જાય છે. શિવલિંગ નિરાકાર મહાદેવનું સાકાર રૂપ છે. શિવલિંગમાં સાક્ષાત શંકર નિવાસ કરે છે. શિવલિંગની પૂજાથી શિવની પૂજાના ફળની સાથે અન્ય દેવતાઓની પૂજાનું ફળ પણ પ્રાપ્ત થઈ જાય છે. આ વિષયમાં નંદિકેશ્વરજી દ્વારા બતાવવામાં આવેલા પ્રસંગનું વિવરણ આ મુજબ છે. એકવાર ભગવાન બ્રહ્માજી વિષ્ણુલોકમાં ગયા અને તેમણે વિષ્ણુજીને કહ્યું કે વિષ્ણુ, હું તારો પિતા છું અને તું મારો પુત્ર છે, તો તારે મારી આજ્ઞા માનવી જોઈએ. બ્રહ્માજીની આવી વાત સાંભળી ભગવાન વિષ્ણુજીને ક્રોધ ચડ્યો અને એમણે કહ્યું કે હું તમારો પુત્ર નથી, પરંતુ તમે જ મારી નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા પુત્ર છો. હું સૃષ્ટિનો પાલક છું, માટે તમારી પણ રક્ષા કરું છું. આ રૂપે તમે મારા દ્વારા સંરક્ષિત છો. સાથે વિષ્ણુજીએ બ્રહ્મા પાસેથી એમના તીર્થક મુખનું કારણ જાણવા માગ્યું. એના જવાબમાં બ્રહ્માજીએ સ્વયંને વિશ્વના પિતામહ દર્શાવ્યા અને વિષ્ણુ ઉપર આરોપ લગાવ્યો કે તે તથ્ય નથી જાણતા. આ વિવાદ સંઘર્ષનું રૂપ લઈ બેઠો. આ વિવાદના સમયે પહેલાં તો બધા જ દેવતાઓને ખૂબ આનંદ થયો, પરંતુ જ્યારે બંને બ્રહ્મા અને વિષ્ણુ વાક પ્રહાર કરવા લાગ્યા ત્યારે એમને દેવતાઓએ વાર્યા, જેથી કરીને આ પ્રકારે અરાજકતા ન ફેલાય. પણ વાદ વિવાદ ઉપરથી યુદ્ધમાં વ્યસ્ત થયેલા બ્રહ્મા અને વિષ્ણુએ એમની કોઈ વાત ન સાંભળી. એથી બધા દેવતાઓએ ભગવાન શંકરના શરણે જવાનો નિર્ણય કર્યો. દેવતાઓ ભગવાન શિવ પાસે આવ્યા અને બ્રહ્મા તથા વિષ્ણુના સંઘર્ષને સમાપ્ત કરવાની પ્રાર્થના કરી. દેવતાઓની પ્રાર્થના સાંભળી ભગવાન શિવજી પોતાના ગણો સાથે સંઘર્ષના સ્થળે આવ્યા અને થોડે દૂર ઊભા રહી અને સંઘર્ષ જોવા લાગ્યા.
ત્યારબાદ શિવજીએ એકાએક એક સ્તંભનું રૂપ ધારણ કર્યું અને બંનેની વચ્ચે આવી ઊભા રહી ગયા. આ સ્તંભને જોઈ બ્રહ્મા તથા વિષ્ણુએ યુદ્ધ અટકાવી દીધું. બંને જણા આશ્ચર્યચકિત બની જ્યોતિરૂપ સ્તંભને જોવા લાગ્યા અને બ્રહ્મા અને વિષ્ણુ બંને જણા સ્તંભના વિષયમાં વિચારવા લાગ્યા. સ્તંભનું રહસ્ય જાણવા માટે ભગવાન વિષ્ણુએ સૂકરનું રૂપ ધારણ કર્યું અને સ્તંભના મૂળનું અવલોકન કરવા એ નીચે જતા રહ્યા અને ભગવાન બ્રહ્માએ હંસનું રૂપ ધારણ કર્યું અને તે સ્તંભને જોવા ઉપરની બાજુએ ગયા, પરંતુ બંનેને રહસ્યનું જ્ઞાન થયું નહીં. એ સમયે બ્રહ્માએ આકાશમાં કેતકીનું ફૂલ જોયું. આથી એમણે એ ફૂલને પોતે થાંભલાનો અંત જોયો છે એવી અસત્ય સાક્ષી આપવા કહ્યું. કેતકીના ફૂલે હા પાડી અને બ્રહ્માએ વિષ્ણુજી પાસે જઈ સ્તંભનો અંત માપી લીધો હોવાનો દાવો કર્યો. કેતકીના ફૂલે સાક્ષી આપી. આ સાંભળી ભગવાન વિષ્ણુ નતમસ્તક બની ગયા અને એમણે બ્રહ્માના ચરણ પકડી લીધા. પરંતુ શિવજી બ્રહ્માના કપટને સહન કરી શક્યા નહીં અને એકદમ ત્યાં પ્રગટ થઈ ગયા. વિષ્ણુએ શિવજીના ચરણોને સ્પર્શ કર્યો. શિવજીએ વિષ્ણુની સત્યવાદિતાથી પ્રસન્ન થઈ એમને પોતાના સમાન થવાનું વરદાન આપ્યું. આ બાજુ એક વિચિત્ર વાત એ થઈ કે બ્રહ્માજીને એમની અસત્ય વાત પર દંડિત કરવા માટે શિવજીના મનમાં ક્રોધ ઉત્પન્ન થયો. તે સાથે જ તેમની ભંવરોની વચ્ચેથી ભૈરવ પેદા થયો, જેણે શિવજીના આદેશ અનુસાર બ્રહ્માનું પાંચમું માથું કાપી નાખ્યું. જ્યારે ભૈરવ બીજા માથાને પણ કાપવા લાગ્યો ત્યારે બ્રહ્માજી શિવજીના ચરણોમાં પડી ક્ષમા માગવા લાગ્યા. વિષ્ણુ પણ શિવજીને પ્રસન્ન કરી બ્રહ્મા માટે ક્ષમા માગવા લાગ્યા. શિવજીએ ભૈરવને દૂર કર્યો, પરંતુ બ્રહ્માને ઠગાઈ કરવા બદલ સત્કાર તથા ઉત્સવથી દૂર કરી દીધા. ત્યારબાદ જ્યારે બ્રહ્માજી પુનઃ વિનંતી કરવા લાગ્યા ત્યારે શિવજીએ એમને ગણોના આચાર્ય બનાવી દીધા. જે ફૂલને બ્રહ્માજીએ જોયું હતું એ કેતકીનું ફૂલ હતું, એટલે અસત્યના સાક્ષી બનવાના કારણે શિવજીએ કેતકીના ફૂલને પોતાની પૂજાથી અલગ કરી દીધું. પછી જ્યારે કેતકીએ પણ પ્રાર્થના કરી એટલે એને શિવજીએ મંડપ સજાવટ વખતે શિરોમણી ફૂલ થવાનું વરદાન આપ્યું. ત્યારબાદ બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીને અનેક વસ્તુઓ સમર્પિત કરી અને ષોડશોપચાર વિધિથી શિવજીની પૂજા કરી. ત્યારબાદ શિવજીએ એ બંનેને સમજાવ્યા કે તે જ શિવ ઈશ્વર છે. અજ્ઞાનના કારણે તમે લોકોએ સ્વયંને ઈશ્વર માનવાનો વિચાર વ્યક્ત કર્યો છે. હવે આ અજ્ઞાનથી મુક્ત બની મારા પ્રત્યે જ તમારી બ્રહ્મ દ્રષ્ટિ હોવી જોઈએ. આજનો દિવસ શુભ અને પવિત્ર છે. મારા નામથી શિવલિંગનો દિવસ કહેવાશે. આ દિવસે પાર્વતી સહિત મારી લિંગ રૂપમાં પૂજા કરનારો મને કાર્તિકેય સમાન પ્રિય હશે.
આજના દિવસે ઉપવાસ કરી જે માણસ ભક્તિભાવ અને શ્રદ્ધાથી મારું પૂજન કરશે તેને આખા વર્ષના પૂજનનું ફળ મળી રહેશે. ઇતિ શ્રી શિવ મહાપુરાણ વીદ્યેશ્વર સંહિતા ભાગ પેલો સમાપ્ત. બોલો ભગવાન ભોલેનાથની જય. મિત્રો, વીદ્યેશ્વર સંહિતા ભાગ બીજો આવતા વિડીયોમાં સાંભળીએ. સંપૂર્ણ શિવપુરાણ સાંભળવા મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય ભોલેનાથ જરૂર લખજો. જય ભોલેનાથ.